હવે તો લ્યા ઠેલ્લો પીપી પૈસા પટી ગયા ને કોનુડો આયો, શું કરવાનું? કોક કરે હવે જુગાર રમવા તો પૈસા લાવવા પડશે કે ગમે એનું. આજ તો ગમે ગમમાં ભેળો થાય પૈસા માગું. આ મારી આબરૂ તો એવી છે ને, કોઈ ના તો નહીં પાડે એમ. અને ગામમાં હું માથા ભારે થઈ ગયો એટલે વસ્તીની રાડ્યો ખૂબ બધી.
આ ચેટલા મોરથા હેડો ગયા, કેટલી વાર છે હેડો ગઈ.
એ પગા દારૂડિયા, એ લે, ઓય ચો જાય ભલે લે, મને કોક બે બોલ આજ તો બોલતા જ કોક.
એ જતા રહેજો લ્યા, જતા રહેજો, હજી કહું જતા રહેજો ઘેર.
આ જિંદગીનો દારૂડિયો થઈ ગયો છે, સુધરતો જ નહીં કઈ.
શું કર્યું લે તું તારી જિંદગી હું કર્યું એમ કેજે?
હવે આમ થાય, ઉભો રહેજે, ઉભો રહેજે.
હા
હા
હા, કેવો મેકાય લે, એ જેટલો પીધો હે મને તો તને ખબર નહીં.
લે, અમે એની જિંદગીમાં મારે કશું નહીં કરે, પી પીને રખડ છે, જુગાર રમશે, બીજું કોઈ નહીં.
લે આખી જિંદગી કોક તો આ
એના બાની 3 વીઘા જમી હતી ને એ વેચી રહ્યો, કશું નહીં રાખ્યું હવે.
હાય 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 હાય, આટલું બધું લે દારૂ પીવાનું હોય લે.
ઓય તમે તો આ જિંદગીમાં કોઈ નહીં કરવાના, તમે હાચું ઘેર જો ને ખાઈ પીને હું જો હાચું જો.
ઓ ભાઈ, તું તારી જિંદગીમાં થોડું કોક સારું કર તો તારી કોક ઇજ્જત વધે લે ગામમાં. તારી આબરૂના ધજાગરા ઉડી ગયેલા છે ચારે કોર.
એટલે પણ અમે ચો આબરૂ છે આગળવાળા ચો આબરૂ રાખી છે ઓને
અલ્યા લે, છોકરાની થોડીક આબરૂ રાખે તો ચેડે છોકરો પરણે એને કોમ પેલું કરે.
એ તમન
કોમ છોકરાની મૂળદી આબરૂ નહીં રાખી હોય ને તો.
વાપરો તા ને ભીખાઈ, તમે અમને જાણતા હશો કે ગામમાં હું કેટલો માથા ભારે છું.
હા, હવે તમે તો જાણેલા, આખો દાડો 24 કલાક પીને રખડતા હોય, તો વાડીમાં પડ્યા હોય કો તો ઉકેડામાં પડ્યા હોય, એવું હોય.
ના તું કોઈનામ પડ્યા હોય.
અમારે જઈને ગોતી ગોતી લાવવા પડે.
જિંદગીમાં તાન હારું તાન તમે મને એમ કહો છો ને, પણ લ્યા કોક એવું કર્યો ને એટલે તમે લ્યા આમ ઓછો ફાળી ફાળીને આમ તાકી રહ્યા છો, કોઈ
હા,
હા
નતું.
અમે તો હાલ વાસે પાણી હોય જોઈ રહ્યા તમે હવે
અને તમે લ્યા
તો જુઓ તમારું ધોતિયું જેવું ભાઈ. તું પીધેલો છે, હું તને કહું, આગળ હારા હારા તહેવારો આવે, કોક સારું કર ગોમના માટે, આમ થોડું કોક ઉત્સવ આવે એવું કર તો તને કોક આમ ના કે હવે કે એમ સુધર્યો છે એમ એવું લાગે.
એટલે આરે કશું કરવાનું, આરે કશું નહીં કરવાનું, 24 કલાક બી પડી રહેવાનો છે વાડમાં.
એ વાત તો સાચી છે કે અરે
આ આપણે ઉપાડી લેવા જવું પડશે, બીજું કશું ના કરી આર્યા.
વાત તો તમારી કેવી સાચી છે.
અલ્યા અમે તન
અરે એની જિંદગીમાં કોઈ કરે એમ લાગતો નહીં મને તો.
લે જો આ દારૂડિયા વાડે પેલું મગજ ખારે ખાઈ જા હેડજો.
હેલો જા લે ભીખલા, જા હોય તું.
અને વાપરો તાણી આ 78 રૂપિયાનું લેણું અને આ મળદના માથે મેણું માર્યું હોય ને, પણ લ્યા ભોગવજો એક દાડો તઈ તાચી રહ્યા છો અમે આ ડોળા ફાળી.
અમે તો જિંદગીના ભોગવતા આવે ને આજે ભોગવા છે.
તું તારી જિંદગીમાં કોઈ નહીં કરી, તું જા લે, જા તું જા.
તું કોક કર, કોક કર, હવે આવે હવે તહેવારો આવે, કોક કર તું.
અને વાપરો કે પૈસા પડ્યા, પૈસા પડ્યા 20-25 હજાર વ્યાજ આવે એવા.
તને દારૂડિયા કોણ હાલે?
એ આવે તને હાલત હોય તું પીન ચોય પડ્યો હોય, કો તો વાડીમાં પડ્યો હોય, કો તો ઉકેડા પડ્યો હોય, તો 20,000 આલીને જવાનું ચો
અહીં તારા બાનું કશું રાખ્યું નહીં.
એ ભિખારી જાન હોય થી તારા ગોળ ભીખ તો નહીં માંગતો જોન ત્યો.
આપણે. અમે તો ભિખારી રહી, જા જા હોય તું ભિખારી છી.
ઓય ઉડ્યા આયા હોય બે નરવા.
નરવા અમે નહીં.
નરવો આખો દાડો.
અરે આ લાલડ્યો ને ભીખો બે લ્યા મેણું મારી જાય, પણ લ્યા ગોમમાં કોક એવું કર્યો ને એટલે આમ વસ્તી જોતી રહી જાય એમ.
એટલે ભાઈ મારતા લુગડા ધોવી એટલે ધોવી નખા ભાઈ હમુ નહીં આવે.
અલ્યા પણ લઈ આલું છું, અલ્યા પણ લઈ આલું છું, એ બાબા લઈ આલું છું તને
મારે લુગડા ધોવી યાર.
Oh my Oh my oh my
ઓએ ઓએ આ બગા કાકા આવો.
લુગડા લઈ આલું.
ઓમાય,
હા પગે કેવું ચાલે છે?
અમાર તો જબરું ચાલે છે, પણ તમારા છોકરા ચમ લઈ પી રહ્યા છે?
હા એવું છે.
ઓવે
અમારો છોકરો તો રૂગડા લેવા વખડ્યો હોય.
કાકા આયરા કાલ ઉકેડામાં પડ્યા હતા.
આગળ કોનુડો આવે, રૂગડા બુગડા લઈ આલો.
હવે
કાકા આયરા કાલ ઉકેડામાં પડ્યા હતા. કોઈ ઇજ્જત જ નહીં.
પગ ઉભો રહે. તો જો ભગા વાત કહું, તું પીવાનું છોડી મિલ. હા જો અમારા છોકરાએ કહી જોઈશે તું કાલ ઉકેડામાં પડ્યો તો હવે કોક કરીને ભગા તું પીવાનું છોડ.
પીવાનું તો આજે નહીં છોડું કે કાલે નહીં છોડું, પણ ગામમાં હું એવું કરવાનો છું ને એટલે યા આક્ષી પાક્ષી વાળા તો મોસો કાઢી કાઢીને જોતા રહી જાય.
તો લે હા
અમે તો હાલે વાસો કાઢી કાઢીને જોવા અમારા કાકા બે તમે ઓમ જો ને ઓમ જો.
એ તો હવે મોટા છે ઘણું ના બોલાય આપણે.
સારું તાન મનથી બોલો, તમાર બા થશે.
હા નોબળો તમે જુગાર ને આ દારૂ છોડી મેલો, એમાં ને એમાં તમારું શરીર જો ચેવું કરી નાખ્યું હે.
એ તો ભલે અમે થઈ ગયા, પણ અત્યારે અમે નરવા નહીં તમારા વાદે હડો, અમાર કોમ છે ઘણું.
હા
કાકા અરે જે મોમ મોમ હેડે તો ઘડીક આપણે કોરા મોરા પડી માળા
એ હો હેડતા સારું, અમે તો તમારા હારા માટે કીધું છે.
આપણે લુખરો લેવા.
વસ્તી આવે એટલી મહેનત મારે છે, હવે કોક કરવું તો પડશે મારે. એમને મારા ની પેલા થઈ પણ હડો ઘેર જઈને વાત. ગમે એટલા પૈસા પડ્યા હોય ભલે વ્યાજવા લાવવા પડતા, પણ ગામમાં એવો અવસર કરું ને એટલે પબ્લિક આખી આમ આખા ગામના આમ જેટલા બળે છે ને એને તો હું વધારે બાળ્યું વધારે.
હા
કંકોડો દેખાતો નહીં. પેલી મકાન જોઈ તું લાયક નહીં હેડે વેચી જ નહીં મારે.
ના હે હોય તો ચોય ના
લે એક જડી છે, ચેક કરવાનું છે ને તાર ભાઈ ધોકલે દોવા પડે છે પાછી. આ બધા કવાઈ ગયા કંકોડા તો
કકોડા જ નહીં
વેલા ના તો ના પેલા સતુરભાઈ બોલજી પાછા મહી આપણું હોય.
અમુક અમુક ની તો લ્યા વેલામાં ને વેલામાં જિંદગી જતી રહે.
એટલે આના કને વપડાવે છે?
આપણા.
તમે શું કર્યું તમારી જિંદગી? હે, તમારી જિંદગીમાં તમે શું કર્યું? દારૂ પીને પડ્યા છો, નાખી જિંદગી દારૂ કાઢી છે.
એ દારૂ પીને તો કાઢી છે, પણ ગામમાં લ્યા કોક એવું કર્યો ને એટલે જે તાચી રહ્યા છે એ તો વધારે બળશે એમ.
શું કરો એવું તો શું કરો છો?
એ તો તને જોજો
કંકોડો લા વેચો તો કે નહીં વેચતા હો? કિલો જેવો લા 100 રૂપિયા આલું.
કશી નહીં, હું તો નહીં વેચતો, એમને એમ કાંઈ પોતની જ પીવું છું.
ચમ પોટલી
ઉવે
પોટલી એટલે ઓછો આઈડિયા
ઘેર જવું. એક પેક માર્યો છે, પીધી બેન સડી ચાર ની.
કંકોડો ભાઈ તું અમે વાતો કરા હતા વેન પછી તાર બે હમણાં મારશે એમ.
કંકોળા નહીં.
એટલે શું ડોસિયન માર્યો કઈ કઈ દાવે વેણવા આવો છો
એ તો વેણ મારશે એમ તો કોઈ અમન તાકાત નહીં, અમન તો કોઈ મારે અડે ના ટચ ના કરી કે.
એવું એમ?
ઓય પાછા
સારું વેલા વેણી ખો અને અમે જો હો
એ હારું વેણાવ ઘડી
વેણ એમ તો નરવા નહીં તમારે વાદે
એક દેશી આલે પોટલી વેણાવો કે તો વેણાવતા હોય તો પડે.
ના રે.
કેટલા વેણે બટી?
એક
આખા દાળનું એક વેણ્યું છે. તું તો મકા પેલા ભાગમાં જાય તું. અને એવું છે ને તાર ભાઈ બોલશે 100 રૂપિયા ગુજરાત 10ની નોટ પડી છે નકશા બે જ આઈડિયા મારે કડે થા
પહોંચો જાઉં. આલ્યો એક. અરે ગોતવા પડશે.
કશું નહીં. પણ હારા શું કરશે? હું એમ કહું હારા બકતા બકતા તો
કોઈ કરવા નહીં એની જિંદગી.
કશું ના કરે યાર. કોઈ કોમ છે કરવાનો કોઈ આમ કહી દે પેલું કહી દે શું કોઈ હારા કશું ના કરી જિંદગીમાં શું કર્યું છે? એ વાડે.
શું કરે? કાલ ગાડી લઈને મેં શીખે શું કર્યું તો ચા ભૂલી ના ફેર એ રહી ગયું. છોકરા તો એ તો નહીં વાપરે, મને ખબર. લોક કરી દેશે. તારું તો આ દેજો. બીજું નાખ્યું છે કે બીજું તારે તો નહીં નાખ્યું. હાસી તો બાપા લાવી છે એમ તો ખબર છે કે મારશે હમણાં. ક્યાં વળ્યા છે? કે દારૂડિયો વળ્યા? આ તો ભગાઈ છે, માગવા આવ્યા છે. ખબર છે આ કેનો વાર તોડી નાખ્યો છે? બીજી ને તોડી કમ્પ્લીટ છે. પટી ગયું લોહી, પટી ગયું. શું કા પીપીને મરી જાઓ?
હું શું કહું,
શું કા પીપીને મરી જાઓ તો શું કા હળમ?
ઉશીના પૈસા, ઉશીના આલો પૈસા,
આ વાર ભાડે બહોળો સોડે મળે બહુ બધો
ઉશીના આલો યાર. થઈ રહ્યા મારા જોડે પૈસા નહીં.
નરો બા મારે પૈસા આંજો તો પામાં આવી છે.
ગોમો ગોમવાળા મને મેણું મારી ગયા છે અને મારે હવે અવસર કરવો છે ગોમો, એટલે પૈસા આલો મન.
દાળી મહેનત મારી તમે તો ચડા કોમ ના. આ શું મહેણ મારી ગયા?
અને મેણું તો ખબર છે ને, માથાનો ઘા કહેવાય.
એ તો હું મેણું મારું, તમે દારૂ બંધ કરી દો, હું તરત મેણું મારી દઉં.
કર દેવ, કર દેવ,
હા, શું ખબર નહીં પડતી? દારૂ બંધ કરી દેજો, ખબર પડે.
કર દેવ.
કીધું દાડી કહો છો તમે તો.
બંધ. આજથી દારૂ બંધ. આ પોતલી પીધી પીધી બીજી નહીં પીવી.
એટલે શું હડ્યા તમે?
હું હેડ્યો છું પૈસા લેવા
કના જોડે?
તમારી જોડે.
શું કરવા પૈસા તમે?
અવસર કરો ગમો.
શાનો?
એ તો બધું થાય, પૈસા આલો.
હું પૈસા પૈસા ના આલું, એમને કીધા વગર તો કદી.
ઘણા નહીં જોતા, 40,000 રૂપિયા આલો.
ઘણાને 40,000 રૂપિયા પણ આ તો આવતા હોય ને ઝાડ પરથી.
અને તમને મહિનો થતા તો પાછા આલ્યો.
તો 40,000 કરવા શું કે છે પેલા?
હાલ તો મારી જોડે કોઈને, હું બધું લૂસીને ખાઈ રહ્યો.
પી ગયા છો, ખાઈ નહીં ગયા.
એ તને પી ગયો.
તમે પૈસા શું કરવા કહો પેલા?
ગમમાં અવસર કરવો છે.
શાનો?
શેનો અવસર આવેલો છે?
કોનું?
હીરો અવસર કરવાનો છે મારે. ગોમ.
થોડી તમારી, થોડી તમારા.
હા, છોડિયન એ બધું કરશે, બધું જમાડશે, બમાડશે, બધું કરશે.
હું પૈસા ના આનું,
આગો કોનુડો મારે એકલાન કરવાનો છે.
હું પૈસા ના આનું, પણ તમારે કોઈ જોતું હોય તો મારે પેલી દુકાન છે ને, એથી લઈ જાજો.
હા,
જો હોય
એવું એમ? પણ એમ નહીં.
જો આ બધું આનું છું, પણ તો પૈસા પેલું કર્યું, પેશી માર્યું, બસ તમારી વાત છે.
વેચો નહીં.
હા,
તમે તાર હાલ તરત કહેતા હો કે ભગાઈને કોનુડો વાળવાનો છે, જેમ કે મારું તો કોઈ વિશ્વાસ કરશે બરોબર.
હા હા, હારો તમે કે પોક આવું.
અત્યારે તમે બધાને કહેતા હો કે ભગે કોનુડો વાળે છે, પૈસા એમ ના કહેતા કે હું આ પગે પૈસા લાયા ચોકથી, પગે કોનુડો વાળે છે ને આવી ગયો બધા ભેળા થઈ.
હા હા, હારો
અને વાળે તો લ્યા હું હવે એકલો જ વાળ્યો.
પૈસા માધુ તો લઈ જઈશું વાળો. ભગાઈ તમારે એકલા ના વાળાય કોનુડો, આપણે બધા ભાઈઓ થઈ વાળો, એકલા કાઢવો પડશે.
મન તો લ્યા મેણું વાજ્યું છે આગેવાન, મેણું વાજ્યું છે મોટું, બરોબર.
હા હા,
એટલે મારે આગવો જ કોનુડો કરવો એમ.
હારો તમે ક્યાં બોક હું હાજી ના બને જોડે.
ઊભો કરી દે.
એ તો ઓછો પીતા હોય, ઓછો પીતા એ એટલા 10 રૂપિયા હજાર છોકરા પાલે નાખો બે.
એ તો બધું કરશે હવે.
કેટલા રાજી છો, કેટલા રાજી છો, કેટલા રાજી છો,
કેટલા હાલશો ખાલી? કેટલા હાલશો?
કેટલા જોયું તમારે? પૈસા નહીં આવે, પૈસા નહીં આવે તો જે જોતું એ દુકાનથી લેતા જજો.
તો
મારા બાતી મારા ખાતે.
તમે ભેળા રહેજો કે તો હેડ તો તે બધા કહેતા હો.
હારો હું કહેતો તમે અમારા ઘેર પગો દોડો.
સારું.
હારો શું વાળ છે એટલે કોનું રાડો? ઓય વાળીના મન તો નહીં લાગતું બધું અહીં તો જે કરાડે દારૂડિયો છે મૂલ એ જો કોણ થાય કરતા નહીં રડતું. બડી અમીર શું હેડ્યા?
હા, કોઈ નહીં, હોય કેમ બે હતો ગંદી
તંદાન ગયા તા?
વે.
એમ થઈ ગયા છે ખબર ના ના સારું. એ કોમ છે કરે.
શું કામ હે?
લાલાઈ લાલાઈ નાતા જો બધા ભાઈ.
તેમ શું કામ હે?
કોમ છે થોડું. માર નહીં કોમ, પેલા ભગાઈ કોમ છે.
લાલાની તો ચોક પેલી મગજ આવતા હતા.
હાતા ગયો થી જાકી.
સારું.
થોડું કોમ એમ કહે છે કે સરપંચ ના ઘેર આવી.
સારું.
હો આપણે તો ડાયા છોકરો હે. હું હતા પેલા.
તું વેણે ચલો વેણે બેટી.
એક વેણ્યું.
ચાર માર ફાણ કડી થઈ રહ્યા આપણે.
બા બેટો શું કરો?
એક તો જાજો ને એક બીજા આયા જોઈ.
બા બેટો શું કરો?
આ કંકોડા વેણારો
કંકોડો.
વેણાવો ઘડી.
કંકોડો વેલો નહીં તો કંકોડો શું વેણ થાય છે હું એમ પૂછું.
પેલી મકા વેલો હતો. આ ચાર ના જડ્યો, ત્રણ ને એક વન ફાઈવ ચાર જડ્યો. શાક થઈ રહે એમાં કડી થઈ રહે.
સારું હેડો. ખાટાઈ તમે મારે ઘેર પોકો, મારે કોમ છે થોડું.
હા ચમ શું અત્યારે કોક ઘેર તો પેલા ડાલા કે આપણે ઘેર?
થોડુંક મીટિંગ ભરવી. ઘેર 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 જો.
હા ઘેર, હા ઘેર ઉભા રાખો. તમે આવડો.
હાલો.
શું કોમ કહેતા છો મારે? હજી ખાવા દે કાધોય નહીં પાહું મી.
અમારે ક્યાં ખાઈ નથી જો જાજુ વાગ્યો તો જો.
શું શાક કર્યું? કંકોડો છે.
એરંડાનું કર્યું છે.
આ દોડવો છે પાહો.
મફત તું ખાવાનું કેટલું પેલું કરવું. ભગાઈ જોડે જાતા હું, લાલે જોડે જાતા હું.
હડો લેડો વેફર કા પૈસા લાયા હો?
લાલે, આ તમારો છોકરો ઓછું હતું, આને ઉપાડીને આવતા રહ્યા.
હા
એ જ્યારે છોકરો છોકરો હે.
આ વન વન વેફર નહીં ખવડાવતા ને તમે વન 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 ખવડાવજો.
એટલે કૂતરા હસી બોલો ખરી. તું ચો ચો આડ્યો ચા
એ તોતરો નહીં, હું તમને જ હાથ સરપંચે ઘેર જવાનું કીધું હે.
એવું
એ ગોડા
એ ટેંગે ટેંગે
મગજ નહીં એટલે.
હું લઈ જાઉં
એ મેલ મેલ 10 રૂપિયા લેના ભાઈ.
એટલે છોકરું અમારા અંગર આવ્યું છે, ચો લઈ જાય તું?
એના ઘેર.
એટલે પણ ખૂબ જાય તું એમ કે અમારા અંગર આવ્યું તું કે જાય.
એ તો હું લઈ જાઉં એના ઘેર.
લે બટી લઈ રહેવાનું. હે બટી,
તમે લાલા ઘેર જાઓ હેડો.
અમીર કે છે? અમીર કાકા, અમીર કે અમીર
જો ટેણી એમ તો બોલે છે જોઈ.
એ તો અમને ખબર છે, માણસ જ બોલે.
હા તું જોઈ આગળ જાય તો
હું પણ તમને હાથવા હતો. હેડો,
કૂતરા જેવો સ્વભાવ હે તારો અમીરિયા.
તારો તાન કયો હારો છે.
કે અમીરિયા કૂતરા કૂતરા
બટી આ પિંટુડા
એ ટેંગે ટેંગે
હા
તું ઓનલાઈન ઘેર જા આવી.
અમન લઈ જાઓ ખુવા તો એના કાકો મહી નાખશે તમને. હુએ ખબર છે, માથા ભારે હે.
ઉવે લે લે હેડ આવી.
હેડ તો હેડ ગઈ એમ નહીં. અમે કોઈ તારા પૈસા લીધા 10 રૂપિયા.
એમ તો હેડે છે નહીં દેખાતું.
એ કાકા 10ની નોટ તો મળી ને આપણે. એને ભાઈએ 10 રૂપિયા આલ્યા હતા.
એવું એટલે પણ તું શું કરવા લઈ લીધા?
એ મેં સીધા કરી દીધા. નહીં
પછી એનો બાપ તને ખબર નહીં હટીલો છે.
મારે એ તો કોઈ નહીં પહોંચી વળી હું એમ બાંધતો.
તું પહોંચી વર્ષે પણ કચ્યા કરો આપણા ઘેર આવે છે અને ડોસીને બે ખબર છે ને તને?
એટલે કાકા શું કહું ખબર હે? તમારે 10 રૂપિયા ના જોતે કોઈ નહીં, હું વાપરે છોકરા ટાળું કહો હતો
તને નહીં જોતા તું ઘેર જાય, તું ઘેર જા. હું આવું પેલા સરપંચ ના જઈને આવું.
તે નહીં જાવ છો સરપંચ ને લાડવા ખાવા આવું કોઈને.
હા
સરપંચ ને ડોશી મરી ગયા તો
નહીં કોઈ શું હું આવું.
અમારી બાજરી બગાડ નાખશે, તોરણ ખાય એવી નહીં રાખે.
ન્યા તો નહીં જાતા પણ એમની કશું નહીં તને કશું સાર વાઢવાય નહીં જાતા.
રસકા બાજરી બગાડ નાખી બધી.
આજ નીચા આ રહ્યા.
હા સરપંચ, કેવું ચાલે કો?
ઓ શાંતિ છે.
ચમ હું છે, ચમ છોકરા બોલો?
કશું નહીં, સાર વાઢવા મીચો ને તો એ ઉડીને ગઠીએ રંબાઈ બેઠું તું પેલે.
હા,
કશું નહીં.
એટલે કોક ભણાવો, તમે ભણાવતા નહીં હોય ને?
તમારા છોકરાને પડે, મારા છોકરા ચપ પડે. હેડો પેલા કોમ છે.
એટલે તમે તો સરપંચ છો યાર, તમારે ના ભણાય?
હારો હેડો હેડો. લાલન થોડું કોમ હતું, પેલા પગાઈનું કોમ હતું.
ચમ ભગવાન તમે શું ભેગા થાવ?
શી કરે? હેડો, મારા કોમ છે, પગાઈનું કોમ છે, મારું કોમ છે.
પણ એ ભગવાન તમે ચમ શું ભેગા?
તમે શું કરતા હતા?
અમે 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 નેતા હતા
શું નેતા હતા?
રસકા બાજરીમાં એ પેલા શું કહેવાય, આ જીવડા નહીં, આ શું કહેવાય, મને તો નામે નહીં આવે.
કંધાતું કંધાતું
હા હા, હીર્યું વધારે ઉજ્યું તું.
બટી હેડ વાત.
ની કાકા કંજાત્યું.
તો બોલતે આવડતું નહીં રડા કોમનો.
એવું નહીં.
હેડો
લે હાડો, વધારે પડે એવું જ નહીં ને અમારે.
ના હેડો.
એમ કહેતો તો હું.
ક્યાં આવશી? અરે હાદવા જ્યાંથી ક્યાં આવશી?
અમુક માણસો એ તો કાકા આમ ઘરે એક રકે બી ચા ના પાયો હોય અને એવા એવા માણસો બોલો કોક નવું કરવા જાય છે. શું કરવું છે? બાજુ દાડા ઉગી હે.
ઈ તો બધું જમશે એમ બરોબર છે, પણ અમુક અમુક તો બળી બળીને રાખ થઈ જાય.
એટલે ભગા કાકા થોડીક મર્યાદા નો તો મજા આવે વાલા. બાકી પછી ખબર હે ને, અમે પછી બારવટી નહીં ભૂલ્યા મારા કાકા બે.
એટલે અમે હવે અમે ખાવા ગયા હતા.
હા,
અમે હવે ખાવા ગયા.
અમુક તો ઘેર ખાઈ.
શું હતું કોલ કરી?
હા, એટલે પેલા સરપંચ ઈશ્વર ભેગા કર્યા, કેમ ભેગા કર્યા ખબર નહીં.
શું હતું? જોઈ ગયા બે કરી કડો આવે એટલે કડો બે
બે
તો હજી આ નહીં તારી જાના મને તો કલાક છે, હું તો ઘેર ખાઈએ નહીં આવ્યો.
એનું ને એનું છોકરું.
ખાઈને આવ્યો જાના હજી આ નહીં. હા આયા ઢઢણો હવે ઢઢણી ના આયા.
હું એકન બેઠા, હું તો ઘેર જઈને આવ્યું.
કુના
અમારા કાના ઘેર જવું
પણ હું તો હોય બેઠો છું આમ બધા
આ દારૂડી અમને તો હોયકામ બેઠા એટલે હોયકામ બેઠા અમે તો.
તો ઘેર ના ચા બીજો પીવો.
હો શાંતિ હો.
ખરેખર. હવે આપણે વાપરો હવે આગેવાન,
આ પેક મારતો છે મેં કાંઈ શું ખાટો ખાટો.
હા
જે ઇંતજામ કરવાની કરી દો. લ્યા કોનુડો તો હું આગવો વાળ્યો.
હવે
અલા તારા કોમ છે કોણ દોડવા વાળા તું જા હવે પોટલી પીને બીજી જા ઘેર જઈને જાય સોની મોની.
એટલે એના બાનું કશું નહીં રાખ્યું. ચો કનુડો હોય.
કશું રાખ્યું નહીં, બે વીઘા તમે વેચી રહ્યો કાલે. મહિનો જેવું જેવું કશું રાખતું છે ને જા દારૂ પી ખાઈ જા બધું કશું તારું કોઈ ના હાલે.
પૈસા કોણ આલે? પણ ઓન પૈસા કોણ આલે છે?
એટલે કોઈ ના હાલે, ઓને ઓન કોણ હાલે પૈસા વાત કરે છે તે.
પૈસા તો આઈ ગયા આપોઆપ.
ઈ પૈસા હું એમાં જોડે લઈ જાય.
માત્ર એ પડ્યા હતા થોડા એટલે હીર્યા પાછા ઉશીના ઉશીના નહીં, હીર્યા માત્ર માગતા હતા ને હીર્યા.
એ આ શું વાત કરી?
લે સરપંચ, તમે શું આ કહો લે?
ભેગા કરતા હશે મને લાગે.
આ દાવડિયા તમે પૈસા હાલો, કોઈ પાછા આલે તમે?
ના રે,
મરી જાઓ, મરી, આ દારૂના પૈસા છે, મરી જાઓ રા.
એટલે મારા એને પૈસા હતા ને એ મારા જોડે પડ્યા હતા.
ઓવે
ચાર ના પડ્યા છે તમારા જોડે પૈસા?
ચારના એ ડોશીના આપણા દાગીના પડ્યા હતા મારા જોડે. હીર્યા
ઓવે, તમારા જોડે ચમ આ દારૂ તમે ચમ નહીં હાલતો હોય
તાર
ના
દાગીના?
ઓવે
લાલે હતા.
હા, શું કહું ને તો હવે કોનુડો તો મુજ વાળ્યો એમ.
હીર્યા એમ કીધું કે હું એકલો વાળો.
તારા કોમ ના કોમ ના, હેડ હેડ ઉજી આવ્યું છે તે.
ગોમમાં ગોમમાં લ્યા અવસર કરવા ને
એવાના બેજો ભાઈ, શોખીનથી વાતો કરો બધી.
કોપડો તાણે.
બોલો.
હવે મન તો પૈસા તમે ઉછીને આલ્યા છે બરોબર, મારા મારા માગતા છે ને આલ્યા છે તમે.
ઓવે
મારા માગતા અરે 20,000 રૂપિયા લઈ ગયા હતા. ઓય 20,000. એટલે તમારે મને એમ કે હું બધું પીધામ કાઢ્યું, પીધામ નહીં કાઢ્યું.
લાલા શું વાતો કરે?
સાચી વાત હશે.
એટલે તારા બાલ તું હવે જમીન નહીં રાખી તો પણ બધી પીધા મેં કાઢ્યું ને તાર. અમે દારૂડિયા કયો કશું માનતા જ નહીં. હા, શું કર?
પણ હું રે ભાઈ, મારે હું રે પછી એ ચેડે કર્યું. પેલા હું રે આવ્યો, ચીડાઈ જાય
હું શું કહું ખબર હે? કોનુડો માર કાકો વાળી.
તમારે મરવું છે તો પૈસા શું કમાલો?
એટલે મરવું જ નહીં.
મરી જાઓ જીવતા જીવતા, ખબર નહીં પર અટક આવશે, પૈસા નહીં હાલે તો.
પૈસા પડ્યા હતા એને મારા જોડે.
એટલે શના પડ્યા? અમને વાત તો કરો, પૈસા શેના પડ્યા?
હા, કીધું કઈ દાગીના પડ્યા હતા, ચારના
ચાર ના પડ્યા?
ચાર ના પડ્યા?
જૂના પડ્યા.
ખાજો તમારે ડોશી ઊભા રહો, ખાજો તમારે ડોશી જો.
આમાં તો ખબર નહીં.
એટલે ભારો ભારો તમે બળો છો ને, તમે બે બળો છો ને.
ઓવે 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 ઓવે.
અરે એક દારૂ તો ગોમમાં યા ગોમમાં કોનુડો વાળવા ને અરે એટલે તમે બળો જ કે.
તે પણ કોકના પૈસા નો વાળા ઘરના પૈસા લાવો કર.
ઓય ઈ તો યા ઈ તો હું મારી રીતે પૈસા આવી ગયો, પણ હું હવે કોનુડો તો હવે આગો જ વાળી. હવે લે તમારે કોમ નહીં લ્યા.
હા રોડો ભાઈ, હું મારે થાય પછી એને ચેડે કરી ભાઈ. કોણ હેડા રહી જવા.
લે પણ આ દારૂડિયો વાળા ને એટલે બગાડ છે લે, મારે તો મોનો તમે.
વાત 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 એનો હાર થતો ને પૈસા પડ્યા ચારના જૂના, એ ડોશીમાં નાની ગીતી
ખો તમારા છોકરા છોકરા ખાજુ બીવાના પડ્યા પૈસા.
એ કાકા શું કહું ખબર હે?
હાચી વાત
છોકરી છોકરાની
એ કાકા,
છે, સાચી વાત છે.
ભાઈ
કાકા હબળો, આપણે વાળી નાખે કોનુડો.
અને અલા પૈસા ગયા.
લા ભૂરે લે તું ફોન દીખા. ખો તમારા છોકરા છોકરા પૈસા પડ્યા.
એ મારા છોકરાને છોકરું ભાઈ, મારા છોકરાને છોકરું
હા, લે શું સરપંચ આ જૂઠું બોલો તમે?
તું લ્યા જા હેડ હવે ઘેર બની બની.
જૂઠું નહીં બોલતો.
તમે દારૂડિયા વાળું બોલવા મોડ્યા તમે.
પૂછો આ ભગાઈને પૂછો ભાઈ. એ નહીં વન વન નહીં તો એ ડોશી ના પડ્યા હતા, બીજું કશું નહીં.
કોઈ શું સોટાડી છે ખબર હોય, વાળો થઈ જશે.
ઉવે ઉવે
શું કરવાનું છે હવે? બોલો, સિસ્ટમ ચમનું છે બધું.
વાત કહું હવે તમારે એકલા ને આડો બધા ભેગા થઈ હા અને ગોમ વાળા આમ થોડું વાતો કરી કે ભાઈ હતા પેલું કર્યું.
પેલા છોકરા માં આજે પેલા ગાડી બગાડશે તમારી.
એટલે ત્યાંની ઉતર ભય આ ભૂગઠ્યું છે લે મારું.
વાત કહું 500 500 રૂપિયા ભેગા કરો ને જે પૈસા હતા હતા હું આને ભાઈ.
હા, હવે તમે 500 500 આલ છે અમે તો.
તો અમે તો 500 500 આજે અમારા પાસે પૈસા છે.
અલ્યા પણ અમુક અમુક ના છે 500 લેવાના આવે, હું આગો નહીં વાળતો.
વાત કહું બંધ થોકી તું બંધ થોકી.
અરે છે માટલા પાવર કરે હાથ કોક લાગે છે
એટલે સરપંચ એના વાળું છે, તને ના ખબર જ કહું.
એવું દે છે તને તો.
આ દારૂડિયો બધું બગાડી મેક છે.
ઓવે કોકોન વળો કરો અને સાઈડમાં કરો ના કે આપણી ઇજ્જત જાહે ભાઈ, તમને કહું.
આપણે એમને હાવ કોનો પેલો ના કરે, એમ રાખવું પડે કશું નહીં.
હારું, હવે બે જણા પૈસા અમારા ભાગના પૈસા છે ભાઈ, 1000 રૂપિયા અમારા બે ના આવી જાય.
આવા જો 500 500 હજાર.
સારું
અરે બધા 500 500 આલે, હું 1000 આલ્યો બસ, એવું હશે તો હું 1000 રૂપિયા આલ્યો.
બસ
હા, દારૂડિયો નડતો નડતો હોય કોકને.
એનું કોઈનું સારું થતું હોય ને તો હું પેલા હું આલ્યો.
સારું, હેડો તો હેડો આપણે.
નડ તમારે ઘેર જાવ, કાલ વાત બધી હવે.
હા, હવે એ તો કાલે વાત કરશે, હેડો.
એ કાલ આવજો ને.
કાલ આવજો તાર.
એ
એટલે કોનુડો તો હું આગળ જ વાળ્યો.
અરે વાંધો ના ભાઈ, દારૂડિયા.
પેલા તમે લઈ જા, ગાડી બગાડ છે મારી.
એલા ટેણિયા હેડ કીને નંબર
એ તમારે મોટા ખાવાનું દે જેવો મેં ખાઈ ના આવે બધા બાકી
એ વાનું છે એ બોળા વગાર વગાર કરી છે પેલી બાજુ.
હેડ ને.
લડો.
બાપુ બગાઈ, તમારે એકલા ના વળાય, બધા ભેગા થઈને વાળો.
ઓવે લડા ખોટા પૈસા પાછા મરી ગયા અને કરતા બરોબર છે.
બરાબર છે. તમારા જોડે ચો પૈસા પડ્યા હી?
હા,
મારા જોડે તો પૈસા નહીં, પણ એ ગોમ વાળા મેણા મારે છે પછી એમ.
એ પણ એમ નહીં, બધાને સારું લાગે ભેગા થઈને વાળો તો એમ કનુડો. ગોમ વાળાને સારું લાગે કે ભૈયા થઈને પૈ થઈને વાળ્યો કનુડો.
એ તો એ વાત સાચી કે બધા ભાઈઓ ભેળા થઈને કોનુડો વાળ્યો એમ.
હા, હારોડો આવજો તાન.
સારું, હડો હડો તો આ તો હું સામાન લાવરો તાર જઈને ફટોફટ.
આનો આપણો કોઈ ભલે ગમે તે કે વાતો ના સરતા તમે હો.
સારું ડો. ઓવે, અને આ દારૂ ખબર બંધ કરવાનું કીધું મન.
એટલે
ઓવે.
દારૂ બંધ કરજો બા, મને કીધું એ.
દારૂ તો હવે છૂટી જાય એમ. એક થેલી પીધી પીધી હવે નહીં પી.
તારી તો.
હવે ના.
આ મારો બનાસકોઠો આ.